ભાણવડના રણજીતપુરા વિસ્તારમાં આવેલ જાણીતા અન્નપૂર્ણા માતાના મંદિર ખાતે એકવીસ દિવસના વ્રતનું રંગે ચંગે સમાપન કરવામાં આવ્યું હતું. દાતાના સહયોગથી આજે મહાપ્રસાદનો અનેક ભાવિકોએ લાભ લીધો હતો. મનીષ ઘેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડના રણજીતપરામાં એકમાત્ર આવેલ અન્નપૂર્ણા માતાજીના મંદિરમાં એકવીસ દિવસથી વ્રતનું અભિયાન ચાલતું હતું, જે ભક્તિરસ માહોલમાં આજે સમાપન કરવામાં આવ્યું હતું. સોમવારના ટ્રસ્ટના પ્રમુખ દેવસીભાઈ કરમુ તરફથી મહાપ્રસાદનું પણ આ વ્રતના સમાપન વેળાએ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો સેંકડો ભાવિકોએ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. પ્રતિવર્ષની જેમ ચાલુ વર્ષે પણ અન્નપૂર્ણા માતાજીના એકવીસ દિવસના વ્રતની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી અને આજે વ્રત પરિપૂર્ણ કરવામાં આવ્યું હતું. અન્નપૂર્ણા માતાજી મંદિર ટ્રસ્ટ અને અન્નપૂર્ણા મહિલા સત્સંગ મંડળના સંયુક્ત ઉપક્રમે અને આયોજન વડે અનેક ધાર્મિક કાર્યક્રમો થતા હોય છે, જેના ભાગરૂપે આ વ્રત સંપન્ન કરવામાં આવ્યું હતું. સવાર સાંજ મંદિરમાં પૂજા અર્ચના આરતીનો ભાવિકો અલભ્ય લાભ લેતા હતા. ખાસ કરીને રાસ ગરબાની રમઝટ, માતાજીની આરાધના સાથે આ વ્રત સંપન્ન થયું હતું. ટ્રસ્ટના ઉપપ્રમુખ બિપિન પંડ્યાએ ઉજવણી દરમિયાન ભાવિકોએ આપેલ સહકારની સરાહના કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે અન્નપૂર્ણા મંદિરના ટ્રસ્ટી અને અન્નપૂર્ણા મહિલા સત્સંગ મંડળના સૌ સભ્યોએ જહેમત ઉઠાવી હતી એમ પ્રમુખ દેવસીભાઈ કરમુરે આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
ભાણવડની ભૂમિ માથે એક અન્નપૂર્ણા મંદિરનું સ્થાપન કરેલું છે. એમના પંદર સાલથી હું પ્રમુખ છું અને અમારા ટોટલી સ્વયંસેવકો વારંવાર કહેતા પણ એમ કહે છે કે તમે જ પ્રમુખમાં રહ્યો. અને સૌની લાગણી ધર્મના નામ માથે છે કે ધર્મ છે તો આપ સૌ સહી. એને માટેના અમે નવ નોરતા ઉજવીએ છીએ. નવ નોરતાની અંદરમાં બાળાઓને મોટા ભાગની પ્રસાદી રૂપે ઇનામ આપીએ છીએ, જે કંઈ ફંડ થાય એમાં. અને અમો જે કંઈ પ્રસાદી, ધૂપ, દીપ કે જમણવારના કોઈ પણ ખર્ચા હોય તો એ અમારા સ્વયંસેવકો અને અમે જાતે અન્નપૂર્ણાનું મંડળ ઉપાડે છે. કોઈ ખર્ચો અન્નપૂર્ણ ગરબી મંડળ માથે નથી જતો. અને એકવીસ દિવસના આ બહેનોના વ્રત હોય છે, તે વ્રતમાં એકવીસ દિવસ તે ઉજવે અને એકવીસમે દિવસે અમે એમનું જમણવાર રાખીએ છીએ. પણ એમનું એ જે કંઈ મંદિરના ફંડ કે ફાળામાંથી નહીં, અમે જાતે સ્વયંસેવકો અને અમે આનો પુરવાર ખર્ચો કરીએ છીએ. અને એક ધર્મના નામ માથે અને અન્નપૂર્ણામાં સૌને જાજુ દે, સૌને સુખાકારી દે, જ્યાં જ્યાં તેની સાયા અને પડસાયો પડે ત્યાં ત્યાં સુધી અન્નપૂર્ણા માતાજીને જે માનતા હોય તેમને અને સૌ લોકોને સુખાકારી આપે એવી મારી સૌ ભગવાનમાં પ્રાર્થના છે. જય દ્વારકાધીશ, જય અન્નપૂર્ણમાં.